પીએમ કિસાન સન્માન નિધિ યોજના. મિત્રો, અમને ખબર છે કે આપ સૌ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વીસમા હપ્તાની વાટ જોઈને બેઠા છો. મિત્રો, ઓગણીસમો હપ્તો તો બધાને મળ્યો છે અને હજી પણ અમુક એવા ખેડૂતો જે છે તેને ઓગણીસમો હપ્તો નથી મળ્યો. તો મિત્રો, જે લોકોને ઓગણીસમો હપ્તો નથી મળ્યો તો તેઓને વીસમો હપ્તો અને ઓગણીસમો હપ્તો બંને એકસાથે મળશે, એટલે કે કુલ ટોટલ ચાર હજાર રૂપિયા તમને મળશે. મિત્રો મિત્રો વીસમા હપ્તાની સૌ કોઈ રાહ જોઈને બેઠા છે. તમે જે રાહ જોઈને બેઠા છો એ રીતે અમે જે પણ રાહ જોઈને બેઠા છે. અને મિત્રો, આની પહેલાં વીસમા હપ્તાની ઘણી બધી તારીખો પણ બહાર પડેલી છે કે જૂન જૂન મહિનામાં આવવાનો તો હપ્તો જૂન મહિનામાં નથી આવ્યો, જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં આવવાનો ત્યારે નથી આવ્યો. પછી મિત્રો, વાત થઈ કે અઢાર જુલાઈ બે હજાર પચીસે હપ્તો આવશે, તો મિત્રો ત્યારે પણ હપ્તો નથી આવ્યો. એ મિત્રો ઓફિશિયલ ડેટ નથી બહાર પડી, પણ જે રિસર્ચ પ્રમાણે જાણવા મળ્યું હતું કે સરકાર તરફથી તે અઢાર તારીખે હપ્તો આવી જવાનો હતો, પણ હજી આવ્યો નથી. અને મિત્રો, હમણાં વાત એ પણ થઈ હતી કે સત્યાવીસ જુલાઈએ પીએમ કિસાન જે હપ્તો જે છે તે મન કી બાતમાં મિત્રો જાણવા મળશે આપણને કે ક્યારે હપ્તો મળશે કે ત્યારે હપ્તો આવશે કે નહીં. તો મિત્રો, ત્યારે પણ કંઈ ખબર નથી પડી અને મિત્રો હજી પણ એની કોઈ બીજી અપડેટ આવી નથી કે હપ્તો ક્યારે આવશે ક્યારે નહીં. મિત્રો, તમારી જેમ અમે પણ રાહ જોઈને બેઠા છે કે હપ્તો મિત્રો જેમ બને એમ ખૂબ જલ્દી આવે. અમે પણ મિત્રો તમને તારીખો દઈ દઈને થાકી ગયા છે કે હવે અમારે પણ તમને કેટલી તારીખો આપવી. પણ હા મિત્રો, તારીખો પણ અમે કોઈ અમારા મનની તમને તારીખો નથી આપતા, જે પણ રિસર્ચમાં કંઈ અમને અપડેટ આવતી હોય તે પ્રમાણે અમે તમને તારીખો આપતા હોઈએ છીએ. પણ મિત્રો, સરકારના કોઈ કારણોસર તે તારીખો ફેંકવાઈ જાય છે અને મિત્રો તે તારીખે હપ્તો આવતો નથી, તો મિત્રો આમાં અમે તો શું કરી લેવાના? અને મિત્રો, વાત કરીએ કે અમુક દિલ્હી જે રાજસ્થાન છે એવા મિત્રો રાજ્યોમાં જે હપ્તો બે હજારની જગ્યાએ ત્રણ હજાર અને ચાર હજારનો હપ્તો આપવામાં આવે છે અને મિત્રો ગુજરાતમાં ફક્ત બે હજારનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો, આના વિશે પણ ઘણા સવાલો ઉઠી રહ્યા છે સરકાર સામે કે મિત્રો ગુજરાત રાજ્યમાં ગુજરાત ગુજરાતની સરકાર હોવા છતાં પણ મિત્રો આ હપ્તો બે હજારનો આપવામાં આવે છે. મિત્રો, આમાં પણ ફેરફાર કરવા ખૂબ જ જરૂરી છે કે ત્રણ હજાર અને ચાર હજારનો હપ્તો ગુજરાતમાં આપવામાં આવે. જો મિત્રો તમારે પણ ગુજરાત વીસનો હપ્તો ત્રણ હજાર ચાર હજાર જોતો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી કંઈ ને કંઈ જણાવજો, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપ જે લોકો પણ વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા હોય તેમણે મિત્રો ખેડૂત નોંધણી અને કેવાયસી કરાવવી ખૂબ જ જરૂરી છે. જો મિત્રો તમે ખેડૂત નોંધણી કેવાયસી નહીં કરાવેલું હોય તો મિત્રો તમારા ખાતામાં હપ્તો નહીં આવે, એટલે કે હપ્તો તમારા ખાતામાં હપ્તો અટકી જશે. આ મિત્રો અમે નથી કહેતા, પણ લગભગ દસથી બાર દિવસના પહેલાંના પેપરમાં મિત્રો આ વસ્તુ જાહેર કરવામાં આવી હતી અને આપવામાં આવી હતી તેમાં કે મિત્રો તમારે કેવાયસી અને ઈ કેવાયસી અને ખેડૂત નોંધણી કરાવવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, જે કોઈ મિત્રોને ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરવાની બાકી હોય તેઓએ ખાસ કરાવી લેવા નમ્ર વિનંતી છે. અને મિત્રો, તમને જણાવી દઉં કે આ વસ્તુ તમારે પીએમ કિસાન સન્માન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને તમે કરી શકો છો. અને તમારા આસપાસના પરિસરમાં કે તમારા ગામમાં મિત્રો જે લોકો પણ સરકારી કામકાજ કરતા હોય મિત્રો તેઓની પાસે પણ તમે કરાવી શકો છો. તો મિત્રો, આના વિશે બીજી કોઈ પણ નવી અપડેટ આવે તો અમે આવનારા નવા વિડીયોમાં તમને જણાવીશું. ત્યાં સુધી બની રહેજો G-NewsGujrat સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, મળીએ આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં.